हम नहीं तोड़ेंगे, तोड़ेंगे।
વિદાય હંમેશા વસમી જ હોય છે, પછી ભલે દીકરીની હોય કે કોઈ આત્મીય વ્યક્તિની હોય. પણ કહેવાય છે ને કે કોઈક જગ્યાએ પહોંચવું હોય તો ક્યાંકથી નીકળવું જ પડે છે. વાત છે અહીંયા ધાનેરા પોલીસ મથકે ફરજ નિભાવતા પાંચ પોલીસ જવાનોની કે જેઓની બદલી થતાં દિનેશભાઈ, રાજાભાઈ, હરેશભાઈ તેમજ શિલ્પાબેનને આજે વિદાય અપાઈ. આમ તો ઘણીવાર લોકો વિદાય લઈ રહ્યા છે, પણ અમુક વિદાય એટલી કપરી બની જતી હોય છે, એ કપરી વિદાય બનાવવા માટે કોકના મનમાં અથવા તો કોકના દિલમાં વસવું પડે છે. સાંભળ્યું હશે ને કે પોલીસ હંમેશા આંખો કાઢીને વાત કરતી હોય છે, પણ અહીંયા તો આ પાંચ લોકો માટે વાત પણ ખોટી પડી. તમામે પોલીસની નોકરીની સાથે માનવીય સંબંધો નિભાવ્યા હતા, જે આજે બદલી થતાં લોકો યાદ કરી રહ્યા છે. જો વાત કરવામાં આવે ધાનેરા પીઆઈ એટી પટેલની, તો એમનું માર્ગદર્શન હંમેશા પોઝિટિવ જ રહ્યું છે. જેઓ હંમેશા પોલીસ સ્ટાફને સમજાવતા હોય છે કે પોલીસ કાયદા વ્યવસ્થાની સાથે માનવીય અભિગમ પણ અપનાવવો જોઈએ, જેને કારણે આજે અનેક પોલીસ કર્મીઓ ક્યાંક ને ક્યાંક લોકોના પ્રિય બન્યા છે. ધાનેરા પોલીસ કર્મીઓ કાયદા વ્યવસ્થાની સ્થિતિ જાળવવાની સાથે માનવીય અભિ- અભિગમ અપનાવી રહ્યા છે, જે ઉદાહરણ બીજે તમને ક્યાંય પણ જોવા ન મળે. હસતી આંખે વિદાય લઈ રહ્યા આજે પાંચેય પોલીસ કર્મીઓ ઘણી બધી યાદો અને સંબંધોની લાગણી મૂકીને અન્ય જગ્યાએ ફરજ પર જતા જોવા મળી રહ્યા છે. આંખોમાં ધાનેરા માટેની લાગણી કંઈક અલગ જ હોવાની પ્રતીતિ બતાવી રહી છે.